Hello friend, Rajkot Bedi marketing યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે અમારો વીડિયો ફેસબુક ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે એક હજાર છવ્વીસ રૂપિયાથી લઈ એક હજાર છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો નેવું રૂપિયાથી લઈ અગિયારસો ઓગણીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ બારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે એક હજાર ચાર હજાર દસ રૂપિયાથી લઈ બેતાલીસો ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ચોવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ત્રણ હજાર પચાસ રૂપિયાથી લઈ પિસ્તાલીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ આઠસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે સત્તરસો એકવીસ રૂપિયાથી લઈ એકવીસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો પચીસ રૂપિયાથી લઈ બાવીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો પચીસ રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ સોળસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એકવીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ બારસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો ત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે છસો અડસઠ રૂપિયાથી લઈ આઠસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો ચૌદ રૂપિયાથી લઈ સાતસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે છસો છ રૂપિયાથી લઈ છસો એક્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે છસો ત્રણ રૂપિયાથી લઈ છસો એકતાલીસ રૂપિયા છે.
હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.